બાપા, મને હાલ પેલા લીલોજી કહેતા હતા કે પેલા હગું કઈ નાખ્યું છે અને મારું ઠેકવાનું છે નહીં પડતું યાર.
એ વિરામ, જો ગમે તે ગોમજી હગાની વાત કરે, કોક તાર તારા બાપાના બૈરા તો રવડાય તું.
અમુક 40 નો 42 છે, 42 નો 45 છે, છેલ્લી વાર કો હું મોહણમ જોગ નહીં જઉં તાર સુધી તો મારું ઠેકોણું પડે એવું લાગતું નહીં. અને આર્યા ખરા ને જો પ્રોગ્રામ કરવા જઈએ ને એ ઈવાની વાતો નાસી નાસીને આવું છે આગેવાનો પાસે.
એ ખેમા, ચિંતા કરે ખેમા, વિરામ ચિંતા કરે, આ ગોમે ગોમ પડશું ને એટલે તારા બાપાની થોડી વચ્ચે ને એટલે મને નહીં લાગતું તું પતાય પોકે ઠેકોણું પડી જા.
કેસ કરજો તમારા ઉપર,
તારા બાપા ઉપર લબડે.
તમારા ઉપર જ તો હાલ પોલીસ બોલાવ કયો, પોલીસ બોલાવ કયો.
એ વિરમ, આવું કરે આવું કરે, ચિંતા કરે, આપણો સમય આવશે.
મારી માં હતી કળવી તે ગામમાં મેઠો મેઠો કોમ કરીને જઈ અને
બોલે બોલે, તારી માં કેટલો મેઠો મેઠો કામ કરી જશે ને એ તારા બાપાને ખબર છે. ગામ વાળો ઇન્નમાં વિરમ નહીં પડી રહ્યો, એની માં કરવી ખરી ને એક કઈ ઘરનો ઉમરો બાકી ના હોય કે જોઈને ઝઘડો ના કર્યો હોય.
આ તે એને નહીં કર્યો તે હમેશા બાચી મેલ્યું છે તાણે. અમે બધા ઝઘડા જ કર્યા છે કે
આ એનો પરિણામ છે તાણે.
એ બધી વાતો પડી મેલો. મારું હગું થહ તો પછી પીપુડી વાગશે કે ઢોલ વાગશે કે નહીં વાગે?
મને તો નહીં લાગતું સોમાં હું આવું ત્યાં સુધી તારી પીફોડી વાગ.
આ થાય છે જિંદગીથી જ્ઞાનનો મારા પાસે. અને રોજ રાતે આર્યા મારા પાસે ઊંઘ છે એક ખાટલામાં.
અલે તને છોકરું ઊંઘવા જાઉં?
100 મહિનાનો ગંધાતો લુગડો મારે ધોવાનો અને હોત પડે રોજ ખીચડો લાવવાનો અને મારા ઓન રેદુ પર આપવાનું.
અલે બળીજીની ખીચડી અને આ બળીજીનો રોટલો ખરો એ તારા બાપો છે ને ત્યાં સુધી જ પાડે, બાકી તારો બાપો જતો રહે ને એટલે ટોકરી વગાડે.
હાલ હમણાં પેલા સરપંચના ઘેર જાય ને એટલે મને કહેતા હતા
છે સરપંચ,
કે તાર માંથી તાર સુધી હારું હતું, તાર બાપ આવ્યો તારનું બધું બગાડ્યું છે.
બીજું કોઈ નહીં, આપણું હગું ના થવા જતો હોય ને તો આપણો ભાઈ ખરો ને નટિયો.
હા, કેસ કરી દઉં કયો નથી આ ઉપર કેસ કરી દઉં.
તું મેલ ચાલ, આ કેસ કર્યામાં બાફ્યું છે બધું.
અને એ તો હગું કરાવવા રાજી થાય પણ ભાઈ કરે ભાઈ પેસાડ.
ચકલી ચકલી આ હું તો કહું છું આપણા ગામમાં ચકલી છે, બીજા ગામમાં હશે.
હા, આયા ગામમાં
ઓમના ઓમ તો આખી વિરમ જિંદગી જતી રહે ને તો લાકડો મેળ પડવાનો નહીં.
જોયું ને, આયો ને આપણે બે ભેગા છે નહીં કે નટિયો આવ્યો નહીં ડુંગુ ગાલવા.
અમારું તો સારું થતું હોય, નહીં ગમતું હોય, બધી ખબર છે મને.
તમારા બાપા બેનો ગામમાં લસણ જ ખરાબ છે, પૂછો ગોવાળોને કે સેવા લસણ છે એ.
શિહોલી વાળો મી કોઈ દાડ શિહોલી ડખો કર્યો? કર્યો? સાચું કે ખોટું? નહીં કર્યો.
બીજું કોઈ નહીં, આ ઝાલાબાની પાટ પાડી જશે ચકલી
હમણાં નહીં શિહોલીમાં સરપંચ નું ફોર્મ ભરીએ, મારા બાપો બે જણા, હું સરપંચ બન્યો, તમે ડેપોટી બનજો.
તો વિરમ વટ પડી જાય.
પૂછો કોણ કોણ છે વોટ પે વાકડીએ ધર કરજો. એક જ જણો છે.
વિરમ
અલ્યા જોડીએ શરમ તો રાખો મારી.
દેખાય એવું એવું ના હોય ચૂંટણીમાં, ધારીએ કોઈ ને નેકરે કોઈ. અત્યારે ખરા ને
હું તો ખરા ને ચૂંટણીના દાડા રાતે રાત પટાવવા પડશે, ખૂણામ લઈ જાય. હું થયું?
નટિયાનું જીવ.
એનો કાયમથી જેલું છે,
હું તો
ભાઈ ગોવાળા હોર રાખજો, ચૂંટણીમાં જીતાડી લાવશો ને આગળ પાછળ કોઈ નહીં, ઈવાનું પોતાનું વોટિંગ કરાયું કોઈ નહીં, પણ તમે એવું કા વોટિંગ કરો છો?
ભડકાવે છે.
બીજું કોઈ નહીં વિરામ, હું તો એમ કઉ છું આ નટિયાનો ખરો ને એક દાડો એવો કૂટી નાખશે ને બધા દાડાની રીહ કાઢી નાખશે એના ઉપર.
એકય શરીરનો હોધો હાજો મેળવો નહીં. પેલો ડોક્ટરે એમ વિચાર કરવો તો કે ઓને કને ખૂટ્યો છે?
વાત આજ મને ભાઈ કહેતા શરમ આવે છે એને.
ગોમાં કશું કરવાના નહીં, ગોમમાં રખડી જ ખાવાના છો ઘરે ઘરે.
મને કાક વાંધા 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 કાઢ્યા બધા.
એમાં તો પડી રહ્યા છો, નકર વહેલા હેંગ થઈ ગયું હોય.
તું તો મારા ઝાલાબાનું કશું રાખ્યું નહીં. મારા ઝાલોબા મુખી હતા.
એમાં આપણે બે દુખી છીએ.
હા,
અલ્યા ઝાલોબા તો જતા રહ્યા, પણ ઝાલાબાની બે જણા ગામમાં આબરૂ કાઢો છો, આબરૂ.
એ તમે બે છીએ ને એટલે ઝાલાબાની હચવાઈ રહી છે વિરામ.
આખું ગામ એક બાજુ રહે, અમે મારા બાપુ બે જણા એક બાજુ રહીએ.
હવે ના ફંબજીએ
અને એક સમય એવું લાગે ને તો પટ્ટી મેલી ઘેર જઈને તારું વાસી દઈએ.
વિરમ, તાર બાપા બેને હાચવી હોત તો તાર બેનીએ શેરી હેડવા વાળી હોત, કોમ કરવા વાળી.
ગામવાળાથી નહીં બીવાતા, પણ ખાખીનું લુગરું પાડીએ ને એટલે અમારો પૈસો છૂટી જાય.
હાલ હું પીને ચા પોણી કરવા બેઠો હતો ને, કંડક્ટર નીકળે કે હું તો પટ્ટી મેલીને આપણી ગાડી જઈને બેસી ગયો.
એટલે કંડક્ટર તો ટિકિટ કાપે એ છે દંડા મેલું.
મને શું ખબર, બધા આવો લુગડો કંડક્ટર ને પોલીસ વાળા બધા હરખો જ હોય.
એ એવું ના હોય, એ તો રિક્ષાવાળા ડ્રાઈવર નહીં હોય ખાખીનો લુગડો હતો.
હા, મને શું ખબર તારે?
તારે
હું કઉ છું અમે એ બધું પડી મેલો. પેલો શંકરીઓ કોક પેજો પડે છે નટિયાના ઘેર,
એનું બેટ થાય એ રકેબી ચાલતું છે.
એનો નખો જાય.
આપણા બે.
કાલ મોહરમ જતો હોય તો હાલ ધોય તને લીલા કંઠેના કોઠે બાળીએ.